અંકલેશ્વર દીવા રોડ પર શાકભાજી વેચી રહેલા મહિલા પાસે ઝાડ પર સર્પ નજરે પડ્યો હતો. ઝાડ પર રહેલા સર્પ અંગે જીવદયા પ્રેમીને જાણ કરતા રેસ્ક્યુ કરાયું હતું. છ થી સાત ફૂટ લાંબો બિનઝેરી ધામણ સર્પને સુરક્ષિત સ્થળે મુક્ત કરાયો હતો. અંકલેશ્વર દીવા રોડ પર મહાવીરનગર પાસે રોડ સાઈડ પર ફૂટપાથ પર એક તરફ મહિલા શાકભાજી વેચી રહી હતી અને લોકો ખરીદી કરી રહ્યા હતા. તે દરમિયાન જ ઝાડ પર એક સર્પ દેખાઈ દેતા લોકોમાં ભય ફેલાયો હતો અને સ્થાનિકો દ્વારા આ અંગે જીવદયા પ્રેમી કૌશિક પટેલને જાણ કરતા તે સ્થળ પર દોડી આવ્યા હતા અને ઝાડ પરથી સ્ટીક વડે સર્પને ખેંચી પાડી નીચે ઉતાર્યો હતો. અંદાજે છ થી સાત ફૂટ લાંબો બિનઝેરી ધામણ સર્પ હતો. જો કે સર્પ પકડ્યા બાદ પણ ભાગવાની કોશિશ કરતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જીવદયા પ્રેમીને તેને સુરક્ષિત રીતે ઝડપી પાડી વન વિભાગને જાણ કરી સુરક્ષિત વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી મુક્ત કર્યો હતો.